Agnikanya, લેખક Dhruv Bhatt.
અર્પણ પિતાશ્રી સ્વર્ગસ્થ કવિ પ્રબોધરાય મા ભટ્ટને, કે જેઓ કહેતા, કવિ નહીં થવાય તો કશુંય નહીં કવાય તો કંઈ નહીં, ચહ્યું આટલું ઊંડાણ ઉરના ભરાય અનુભૂતિના મૌનથી. આ પુસ્તક અંગે મારે કશું કહેવું નથી, નથી કોઈ મિત્ર પરિચિત દ્વારા કશું કહેવડાવવું. આ પુસ્તક સીધું જ વાચકોના હાથમાં મૂકું છું. સહજમ કર્મ કૌંતેય સદોષમપી ન ત્યજેત. શ્રી કૃષ્ણ. Agnikanya. યજ્ઞશિખાના અશ્વ પર થઈ અસવાર, મેં દીઠી પ્રથમ સવાર. સહસ્ત્ર સ્ફુલ્લિંગોથી ખેલતા રચ્યું પરમવીરનું શિલ્પ રૂપકડું. હું તો થઈ ગઈ માછલીની આંખનું ચકરાતું સપનું. અગન ફૂલની માળ એક ધનંજયને આરોપી ને તોય પાંચાલી થઈ પંચનાથી. ઇન્દ્રપ્રસ્થનીય પ્રાસાદ લીલા, જ્યાં નિતરતા દુર્યોધનને અનલ લહરીનો દીધો પ્રસાદ, ને ભભૂકી ઉઠ્યા મારા તેર તેર વર્ષ. જંગલ ફૂંકીને જેણે દાવાનળ પ્રગટાવ્યો એ હું જ રક્તશ્યામ અંગારો. અગ્નિને આપીને અર્ઘ્ય મેં સળગાવ્યો શકુનીનો એક એક પાસો. અઢાર અક્ષૌહિણી કરવાની ભસ્મીભૂત સમય કેવળ અઢાર દાડા. એક એક દાડે મને પણ દઝાડી ગઈ મારી જ અગનજંઘા. લબકાર લે છે અગન પ્યાસ મારી, ઉઠી રહી ચિનગારી. મારા ચક્ષુમાં, ત્વચામાં, કેશમાં, મારા લોહીમાં, શબ્દોમાં, મૌનમાં. હે મારા પંચપ્રાણ, હે મિત્ર આત્મજ, હે ગોવિંદ, મને હિમાલય ઓઢાડો, તૃપ્ત કરો આ અગ્નિકન્યાને. મહેન્દ્ર ચોટલિયા. બાણગંગાનું નિવેદન. વર્ષો પહેલા ભાંગતી રાતે કોઈ સ્ત્રી અહીં આવતી, મારા તટ પર પથ્થરો વચ્ચે બેસીને મારી સાથે વાતો કરતી. હું રસપૂર્વક તેને સાંભળતી. મારા સતત વહેતા જળ લઈ ગયા તે વાતો તો વહી ગઈ. હા, કરાડોમાં પથ્થરો વચ્ચે ખૂણે ખાંચરે ભરાઈ રહેલી કે મારા અંતઃસ્થલે બેસી ગયેલી વાતો સચવાય છે. શું તમે માનવીઓ કે શું અમે પ્રાકૃતિક તત્વો, આપણે બધા પોતાની આગવી રીતથી અન્યને જોવા ટેવાયેલા હોઈએ છીએ. હજારો વર્ષો પહેલા જીવી ગયેલા માનવોમાંથી ઘણા મને ફરી ફરી મળી જાય છે. હું નવાઈ નથી પામતી, આ તો સહજ ઘટના છે. આજના દિવસોમાં પણ મેં યક્ષ પ્રશ્નનો ઉત્તર શોધતા વિચારમગ્ન યુધિષ્ઠિરના મસ્તકને ભીંજવ્યું છે.
સમગ્ર વ્યવસ્થાને ઉખેડી ફેંકવા સમર્થ છતાં તેમ ન કરી શકતા ભીમની આંતરવ્યથાને ઠારવા મેં ઘણીવાર જળ સિંચ્યું છે. રાત્રે નક્ષત્ર મંડળો સામે તાકીને બેફામ હસતા સહદેવની આંખોના ખાલીપાને મેં જોયો છે. મૌનની ભાષામાં અશ્વો સાથે વાતો કરતા અને તેની સુવાણી ચમકતી પીઠ પર પોતાનો કોમળ હાથ ફેરવતા નકુળની આંગળીઓ મેં સ્પર્શી છે. કાકાને બદલે મૃત્યુ વહોરી લેનાર ઘટોત્કચ અને જીવતર માટે ચક્રવ્યૂહ તોડવા સજ્જ થતા અભિમન્યુની છાતી પર કાન માંડીને મેં કંઈક સાંભળવા પ્રયત્નો કર્યા છે. અહીં તો ઘણા આવે ને ઘણા જાય. અમારી ભાષા સમજે તે અમારી સાથે વાત કરે અને અમારી વાતો સાંભળે. થોડા સમય પહેલા વિક્રમ સંવત બે હજાર ને તેતાળીસના કારતક મહિને કેટલાક માણસો ગીરના વન વીંધીને ચાલતા આવેલા અને મારા કાંઠે ઊભેલા ભવ્ય શિવાલયમાં રોકાયેલા. અડધી રાત વીતીએ એક માનવી શિવાલયની પરસાળમાં ઊભો ઊભો વનો પર ચમકતી ચાંદનીને નિરખતો હતો. મેં તેને સાથ દીધો. તે આવ્યો અને મેં કહ્યું, સાંભળ, વર્ષો પહેલા લગભગ આ જ સમયે અહીં આવીને બેસતી એક સ્ત્રીની કથા તને કહું છું. એ અહીં આવતી, જળને સ્પર્શતી અને અનેક કલ્પનાઓ કરતી. આજના જગતે ક્યારેય ન જોયું હોય તેવું ગૌરવ અને લાવણ્ય મેં આ સ્થળે જોયું છે. આવા નિર્જન વનોમાં? ત્યારે તો વનો ઘણા ગાઢ હશે, ભય પ્રેરે તેવા, પેલા વ્યક્તિએ કહ્યું. ભય? <laughs> હું હસી પડી. એ અહીંયા આવી ત્યારે વિશ્વમાં મહાભયાનક ગણાય તેવી મનોયાતના તે અનુભવી ચૂકી હતી.
Sample complete. Ready to continue?